ભાઈ, મારે નથી રમવું તારા ભેગું.
એટલે જ હું રડું છું.
પણ એમને મને
આ ટેન્ટે અમને દગો દીધો છે. જો વરસાદના કારણે થોડાક ઝાડ રસ્તામાં પડી ગયા હતા. ગુડ મોર્નિંગ, તો આપણે ઉઠી ગયા છે. જો આ કેમ્પ સાઇટ એટલી બ્યુટીફુલ અને નેચરની વચ્ચે. કાલ આખી રાત વરસાદ હતો પણ તોય વાંધો નથી આવ્યો, સૂતા હતા બધા મસ્ત પોતપોતાની રીતે. અને હવે જો અત્યારે મસ્ત નાસ્તો કરવાનો વિચાર છે. નાસ્તામાં શું છે આપણે જોઈએ, હાલો. તો જો વરસાદ હતો ને એટલે સેટઅપ ગેસનું બધું આની અંદર કરેલું છે. અને નાસ્તામાં છે ચા તો હોય આપણે મેઇન, પછી છે અહીંયા સેન્ડવિચ, થોડાક થેપલા છે, બિસ્કિટ છે મારા જેવા માટે, ગાંઠિયા છે, એટલે મેળ પડી ગયો. હવે કઈ જોઈ દર્શન?
જામ જામ.
હાલો જામે છે. હવે કઈ જોઈ?
શક્કરપારા, ગાંઠિયા.
શક્કરપારાય છે. હવે કઈ જોઈ? હવે કઈ ના ઘટે, બધું બોલી ગઈ એક એક વાર, બીજી વાર બોલાવડે એવું.
થેપલા.
આને જો જબલું ઠપકાર્યું છે. જબલું જ કહેવાય ને, શું કહેવાય ને?
પોંચો.
એવું ન આવડે આપને ભાઈ, જબલું.
ચબલું આમાં ચા છે એટલે.
તો જો બધા ગાડીઓમાં ગોઠવાય છે, આખી કેમ્પ સાઇટ ટૂંકમાં બધું હગે વગે કરી દીધો સામાન, અને ગાડીમાં જઈને બહાર જવાનો વિચાર છે કારણ કે વરસાદ છે તો અહીંયા રહેવાનો કંઈ મિનિંગ નથી. અને બીજી વસ્તુ એ છે કે ઇન્ડિયાની મેચ છે તો અહીંયા નેટ નથી આવતું, એટલે મેચ જોવા માટે
નેટ નેટ જોવા હાટું અમે નેટ ચાલુ કરવા હાટું ત્યાં જઈશું
દૂર જાય છે થોડાક, એટલે કે નેટ આવે અને મેચ જોઈ શકીએ.
અને ચિપ્સે ખાવું.
સારું હાલો. એ બધા ફોન લઈને બેઠા છે જસ્ટ because કે નેટ નથી આવતું, નેટ શોધી રહ્યા છે. અને પ્રશ્ન એ છે કે લોકેશન જ્યાં જવું છે એનું મેઇન તો આવતું નથી. જો એકવાર આવી જાય તો ખબર પડે કે ક્યાં જવાનું છે, પણ તોય અમે હજી જ્યાં સુધી આઈડિયા છે ને ત્યાં સુધી તો જાય જ છે. જો વેલેરું નેટ આવે તો સારું, બાકી પહોંચી જાઉં એમ ને ગમે એમ કરીને લોકોને પૂછી પૂછીને. બાકી છેલ્લે પહોંચી ગયા છે કર્કલેન્ડ લેક. તો જો મેઇન તો ઇન્ડિયાનો આજે સાઉથ આફ્રિકા સાથે ફાઇનલનો મેચ છે ને એ જોવા માટે થઈને અમે અહીં સિટીમાં આવ્યા છીએ નેટ લેવા માટે. અને અમે અત્યારે બેઠા છે મેકડીમાં, અને બધા શું કરે છે એ જોઈ લઈએ, એક નજર મારી લો કે બધા અહીં બેઠા બેઠા કરે છે હું નેટ આવ્યું છે તો. તો જો આ તૃપ્તિબેન બેઠા બેઠા અમારો જ યુટ્યુબનો વીડિયો જોઈ રહ્યા છે, આ બે જણા અહીંયા મેચ જોઈ રહ્યા છે, અને અની અને દર્શન કશુંક ઓર્ડર કરવા ગયા છે. આવે એટલે હું કહું કે શું લઈને આવે છે. અને આજે છે ને ફૂલ વરસાદ હતો તો નાવાનો કંઈ મિનિંગ નથી, અને ત્યાં છે ને મચ્છર છે, તો અમે કેરોસીનવાળો પંપ લઈને ગયા છે, તો આખા શરીરમાં કેરોસીનવાળો પંપ છાંટીએ છે કે અમારી નજીક ના આવે મચ્છર, એટલે નાવાના નથી આજે. જો વરસાદ ચાલુ રહેશે તો તો બિલકુલ નહીં. તો જો આ બે આ લઈને આવ્યા છે, હું શું છે જરા કહી દે.
કોફો
કોફી જ છે બધી,
ઓલી આઈસ.
આઈસ કેપ, અને એક આના માટે આવી છે આઈસ્ક્રીમ. યે ઇન્ડિયા જીતી ગયું છે, અમને કંઈ ફેર નથી પડતો, અમે બી થોડું થોડું જોઈએ છે, બાકી આ ત્રણ બહુ મશગુલ છે.
દર્શન, આ કેમ આટલો બધા કેમ રોવે છે?
આપને કઈ ખબર નહીં હો ભાઈ.
આમ જો તો ખરા.
દસ વર્ષ પછી ઇન્ડિયા વર્લ્ડ કપ જીત, દસ વર્ષ પછી.
અને મને એવું લાગે
એટલે જ હું રડું છું.
પણ એમને મને એવું લાગે કે આ રિધિને એટલો બધો ઇન્ટરેસ્ટ હતો નહીં ને એટલું બધું રડે છે.
ખોટી હે.
કેટલા વર્ષ પછી છે આ?
દસ વર્ષ, દસ વર્ષ
તું કેવડી હતી દસ વર્ષ પહેલા?
તારું નાટક દેખાય છે.
દસ વર્ષ પહેલા કેવડી હતી?
I am happy, I am happy.
દસ વર્ષ પેલા માઇનસ દસ વર્ષની હતી, અત્યારે તેના છે.
આ તો લોજિક છે કઈ? એટલી તમને ખબર.
ઓ મિત્રો, દેશ જીતી ગયો, બસ હવે હજી કેટલુંક?
એ બી રોવે છે.
અંદરથી રડો છો કે હું તમે બે?
ક્યાં બતાવ તો આસુડા બતાવો તમારે.
તું નથી રડતો ને?
દીપકભાઈ રડે.
તને નથી રડવું આવતું ને?
મને જરાય નથી આવડતું.
તમને થોડું થોડુંક રડી લ્યો ને માર જેવું.
મને હસવું આવે છે, મને આમાં કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં.
તો મેચ ઇન્ડિયા જીતી ગયું છે, વર્લ્ડ કપ ઇન્ડિયા જીતી ગયું છે ને હવે અમે જઈએ છીએ બીજી જગ્યાએ. મેકની બહાર નીકળી ગયા છે ને હવે અમે જે જગ્યાએ જવાના છીએ ને થોડીક યુનિક છે, કારણ કે આ લોકો જ્યારે ભાઈને એ લોકો થોડાક વર્ષો પહેલાં કર્કલેન્ડ આવ્યા હતા ત્યારે એ લોકો અહીંયા ચિપ્સ ખાવા ગયા હતા. એ ચિપ્સ બહુ યુનિક છે ને, તો એને એવું છે કે બધા જઈ ફરીથી અને ટેસ્ટ કરી ખાઈએ. તો જાય છે ત્યાં જોઈએ હાલો કેવી ચિપ્સ છે. અમે તો ખાધી નથી કોઈ દી, એટલે ખબર નથી. કાં દર્શન?
કેટલું પણ બોલી એટલું. હા હા હા, જો આ ઉતરા હો, નદીમાં જાવ હો કે ક્યાં?
બહાર નેસે એવું છે નથી.
સીધો તરવા જ જાય છે ભાઈ, ઠેકડો મારવા. જો ભાઈ આ બે કોમ્પિટિટર્સ છે, આને યુટ્યુબ ચેનલ ચાલુ કરવાની ઈચ્છા છે, હે ને?
આ કોઈ બોલવા વાળું મળે તો.
<laughs> હું ઠેકડો મારવો કે હું સીધે સીધો?
હું ચેક કરું છું કે આમાં જવાય એવું તો છે ને, જાવ સીધી અંદર.
ના ના, જવાય એવું હોય, જવાય એવું બીમાં પડતા નહીં, બીજું બધું ઠીક. જો ભાઈ આવું કંઈક લોકેશન છે જોરદાર. અમારે જો અહીંયા જમવા જવાનું છે અને અહીંથી જો સામે બોટું બોટું પડી છે, દેખાયમાં?
દૂર તો જો કેવું ધુમ્મસ ધુમ્મસ.
અને માં તો જો ધુમ્મસ ધુમ્મસ દેખાય, આઈલેન્ડ જેવું લાગે કા, મસ્ત છે. આ એમ કે છે કે ભાઈ અહીંયા નાવાની મજા આવે. આમાં તું
બસ વસ્તુ એ છે કે આમાં પડીએ ને તો આપણે ઠરી જાય, એટલે બાકી જવાની બહુ મજા આવે એવું છે.
ભાઈ ખતરનાક ઠંડુ પાણી છે ભાઈ, ખતરનાક ઠંડુ પાણી છે, એટલે આમાં પડ્યા હોય ને તો તમે બરફ થઈ જાવ.
હે,
<laughs>
એટલું બધું બી નથી બરફ થવાય એવું, પણ ઠંડી ચડી જાય એ વાત પાકી છે. તો જો એટલું મસ્ત બ્યુટીફુલ લોકેશન હતું ને બધાએ થોડા ફોટા અને વિડીયો ક્લિક કર્યા છે અને હવે જવાના છે આ સ્ટોરમાં ને અહીંયા હું છે હું હાલો તમને મસ્ત રીતે દેખાડું. તો જો ગામનું નામ છે કેનોગામી અને આ છે કેનોગામી બ્રિજ. ને આપણે શું ખાવા આવ્યા છીએ
કેનો કેનો ગામી?
એ તો જેનું ગામ હોય ઈ નામ છે કેનોગામી.
તો ભાઈ જો આ અંદર વયા ગયા છે સ્ટોરમાં. જો ભાઈ આવું કંઈક છે અને આ લોકો બેસી ગયા છે જો અહીંયા ડિસ્કશન કરે હું મગાવું કા. આ હું હે ફરફરિયા જેવું
બટેકાનો છોલ છે, છોલેલા બટેકા.
એટલે
આ સ્પેશિયલ વસ્તુ ખાવા માટે અમે અહીંયા આવ્યા છે.
જો ભાઈ સ્પેશિયલ વસ્તુ છે ભાઈ, છોલેલા બટેટાની ચિપ્સ.
તો જ અમારે ઘરેથી જ નક્કી હતું કે અહીંયા આવવાનું છે, એટલે હું પેરી પેરી મસાલો લઈને આવી હતી. તો કર્યો છે જુગાડ, આ ચિપ્સની ઉપર નાખ્યો છે પેરી પેરી મસાલો. એવું તો બહુ કરી કાં આપણે.
આ હું ભૂત બની હું ભૂત બની હા.
બહુ ઠંડી નથી લાગતી તો પહેરવું નતું તો હાચવા હાટું થઈ આઈ ચડાવ્યું.
વાહ,
One hour later.
વાહ, બાંધ્યું હે પિકઅપ ટ્રકમાં અને હવે ઢહડીને લઈ જાય જો.
એકચ્યુઅલી વરસાદ ચાલુ થઈ ગયો છે અને એકાદા ઝાડવા પડ્યા હશે ને તો આ ભાઈ મેન્ટેનન્સ વાળા લાગે છે, તો ખેંચીને એને સાઈડમાં કર્યું એટલે માણસોને અગવડ ના પડે ને રોડ ઉપર આવવા જવામાં. જો વરસાદના કારણે થોડાક ઝાડ રસ્તામાં પડી ગયા હતા એટલે અમે બધા થોડું થોડું હલવાઈ ગયા, પણ હવે વાંધો નથી, એ લોકો આવીને બધા ઝાડ ખસેડી દીધા છે. તો હવે બસ આમ થોડીક જ વારમાં પાછા કેમ્પ સાઈટે પહોંચી જશું.
આ હું આજે તું મોઢામાં ઝાડવું આવ્યું આ તો.
હા તે હું હટાડીને નીકળી જા, આમમાં જોઈએ કે એનાથી એ સુવિધા મળવાની કઈ. તો જો વરસાદના લીધે થોડુંક ઘણું મહેહાણ થયું હતું તો સાફ કરે છે હવે.
જો ભાઈ, બે પ્રોફેશનલ ખેલાડીઓ ફૂલ રેકેટ રમે હે, ફૂલ પ્રોફેશનલ હો ભાઈ. ગોથા ખાવો ગોથા. અને આ આપણા ડાયરેક્ટર બેહી ગયા જો અહીંયા.
નહીં નહીં, હું રેફરી છું, જોઉં છું કે કોણ કોઈ ચીટિંગ તો નથી કરતો ને, પ્રોપર રમે છે ને.
ઓકે, હાલો હાલો, નકર આ હે ચીટર પાછા, એટલે બેહવું પડે. ચીટિંગ કરતે હો. મારી હો આને
તે મારે નહીં રમવું આની જોડે. જા તું લેવા જા.
અંદર વયો જા
હવે આડું નાખું, હું લેવા નહીં જાઉં.
ભાઈ, મારે નથી રમવું તારા ભેગું. આમ મારું હોય ગયો
ઓય બાપે મારીશું
હવે. મસ્તી કરતો એ બધી.
લે. તો હવે આજે આપણે જમવાના છીએ છોલે. તો એ બાફા મૂકી દીધા છે, હું આ બધું સુધારા.
હમ અહીંયા જો બાફવા મૂકી દીધા હે અને સુધારશે ને એવું કરશે. અને વા જો ઓલા બે કંઈક ઉપાડ્યું છે, ટમેટા ધોવે છે. જો ભાઈ, આપણો બાવન નંબરનો ટેન્ટ છે. અહીંયા જો લખેલું છે આપણું નામ, દેખાય? હવે રીતના ચોટાડી દેવાનું એટલે ખબર પડે કે આપણું છે. અને હવે જો આપણે જઈએ આની તરફ.
તો બાવન નંબરમાં ટેન્ટમાં થઈ છે એક દુર્ઘટના, નોટ દુર્ઘટના પણ એક ઘટના. જલ્દી આવો.
ઓહો, શું દુર્ઘટના?
આજે આવેલા થંડરસ્ટોર્મના કારણે આ ટેન્ટમાં ગયું છે પાણી, એટલે આમાં નહીં સૂઈ શકાય, કારણ કે જો રાતે બી વરસાદ આવશે તો આમાં પલળાશે.
હમ હમ ઓહો,
એટલે આની અંદર રાખી છે ત્રણ મેટ્રેસ, એમાં અમે સુવાના છે આજે.
જો ભાઈ, આ સાઈડની હે ક્વીન મેટ્રેસ છે, આ સાઈડની ક્વીન હે ને આ સિંગલની છે. એટલે હમ છ જણા અંદર હોવાના છે અમે આમાં એકમાં, કારણ કે આમાં થઈ ગયું હે પાણી ભેગું.
તો આજે આમાં સુવાના છે બધા ભેગા છ છ જણા,
જો તમને બતાવું થોડું થોડું દેખાય તો. દેખાય તમને? દેખાતું હોય તો પાણી બાણી ભરાઈ ગયું.
Which means આ ટેન્ટે અમને દગો દીધો છે, એટલે અમારે થોડો પ્લાન ફેરવવો પડ્યો.
તો ભાઈ જો આપણું સ્પીકર માં ગોઠવી દીધું છે.
અને એને જો અહીંયા આપણે તાપણું ચાલુ કરી દીધું છે આપણું.
તો જો અહીંયા તાપણું થાય છે ને અહીંયા જમવા બેસી ગયા છે. જમવામાં છે કુલચે અને છોલે. આજે તો મજા જ આવી જવાની છે જમવાની.
સીધો વાહો જ આવે છે મારે જો અહીંયા.
હા, સારું સેટિંગ કર્યું છે.
ઓહો, અમારો જો દેશી ઈલાજ.
કોક દીક ડિશવોશરમાં, કોક દીક આમ બાર, આવું હોય અમારે.
હા હા.
અને જો જેને ડિશવોશરનો વિડીયો ના જોયો હોય એ જઈને જોઈ આવજો આ વિડીયો પતે એટલે.
હમ બાકી અમારે જો જંગલમાં હાલે છે સાફ સફાઈ, વાસણ.
વાસણ હાલે છે, વાસણ. ભાઈ આવીને કહી ગયો કે આ સોમવારે બપોરે બાર વાગે આવજો મારે ઘેર, ભોજન કરજો ને આપણું અધૂરું અધૂરું જે બાકી છે ને લેણ દેણ એ મારા ગામ આવીને લઈ જાજો.
પછી જો આપણો ભડકો હાલે છે અને ઓલીની સ્ટોરી હાલે છે કંઈક.
એની પાસે કઈ બાઈક. કાલે શું કરીશ તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશું.
હો, મળીએ કાલે.